ભારતીય કિસાન સંઘ, વડાલી તાલુકા, SABARKANTHA જિલ્લા. આજ રોજ વડાલી તાલુકામાં મામલતદારશ્રીને ભારતીય કિસાન સંઘે આવેદનપત્ર આપવામાં આવ્યું, જે સંદર્ભમાં કે વડાલી તાલુકામાં છેલ્લા સત્તાવીસ અઠ્ઠાવીસથી આજ દિન સુધી વરસાદ સતત ચાલુ છે, ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, જેના કારણે ખેડૂતોની કેટલીક મગફળી, સોયાબીન, અડદ જેવી વસ્તુઓ ખેતરમાં બગડી જાય છે. જે મગફળી ખેતરમાં અત્યારે ઉગવા લાગી છે. આવી પરિસ્થિતિ છે, તેમ છતાં સરકાર કોઈ પણ જાતનું સર્વે કરવાનું અધિકારીઓએ તપાસ ચાલુ કરેલી નથી. તો અમારી માગણી છે કે તાત્કાલિક સર્વે કરે. વત્તા બીજું એક કે આ સાલ એવી પરિસ્થિતિ થઈ છે કુદરતી, જે મગફળી ખેડૂતે ઉપાડી છે વરસાદના આગળ પણ કેટલા ખેડૂતોએ, જે મગફળીનું વજન સરકારની ખરીદીમાં પોત્રીસ કિલો થતો નથી. એટલે અમારી એક માગણી છે કે ભાઈ ત્રીસ કિલો વજન એક બોરીમાં ભરવામાં આવે એવી ભારતીય કિસાન સંઘની માગણી છે.
બ્યુરો રિપોર્ટ, khabarvadali, SABARKantha.
અને ભારતીય કિસાન સંઘની તો એ પણ માગણી છે કે આવી કપરી પરિસ્થિતિમાં ખેડૂતોને વળતર આપી આપીને સરકાર શું આપે એમ. તો ભારતીય કિસાન સંઘની માગણી છે કે ભાઈ એ ગુજરાતના તમામ ખેડૂતોનું કેસીસી છે એ એક વર્ષની માફ કરવામાં આવે, આવી અમારી ભારતીય કિસાન સંઘની માગણી છે.